વિવિધતામાં એકતા સમાન આપણા તહેવાર, એની અંદર મકર સંક્રાંતિના અંતિમ ભાગ એટલે કે ભાગ 3ની અંદર આપણે સૌ પ્રથમ આગળ વધતા વાત કરીશું, મકર સંક્રાંતિએ તલનો મહિમા શા માટે? આપણા ધર્મની અંદર ધર્મની સાથે સાથે વિજ્ઞાન પણ સંકળાયેલું છે. આપણા ધર્મશાસ્ત્રીઓએ જે તે ઋતુના તહેવાર પ્રમાણે આહાર, ખાદ્ય પદાર્થો વગેરેનું આયોજન કર્યું છે. શિયાળામાં આવતા મકર સંક્રાંતિના તહેવારમાં તલનો મહિમા કરાયો છે. આ દિવસે મનુષ્યો પરસ્પર તલના લાડુ વહેંચે છે. શિયાળાની કડકડતી ઠંડીમાં તલ અને ગોળ બંને આયુર્વેદની દ્રષ્ટિએ પૌષ્ટિક ખાદ્ય પદાર્થ છે. આ બંનેમાં બીજા પણ ઔષધીય ગુણો રહેલા છે. તલમાં સ્નિગ્ધતા છે. તે ઠંડીમાં રૂષ્ક શુષ્ક થયેલી ત્વચાને સ્નિગ્ધ સુંવાળી બનાવે છે. વળી શિયાળામાં ખેતરોમાં તલનો પાક તૈયાર થયો હોય છે, તેથી આ ઋતુમાં તલના લાડુ, તલપાપડી, કચરિયું વગેરે ખાવાનો રિવાજ છે. ગોળમાં મીઠાશ હોય છે. તલની સ્નિગ્ધતા અને ગોળની મીઠાશ પરસ્પર આપલે કરવાનો આ તહેવાર છે. તેથી આપણે પણ આ પરસ્પરના સ્નેહમાં અને મીઠાશમાં વૃદ્ધિ કરીને મતભેદ, મનભેદ મટાડીને એકબીજાને તિલગુડ આપીએ. મહારાષ્ટ્રમાં તિલગુડનો ભારે મહિમા છે. મહારાષ્ટ્રમાં લોકો એકબીજાને તલ અને ગોળની બનેલી લાડુડી આપે છે અને પોતાની મહારાષ્ટ્રીયન ભાષામાં કહે છે, "તિલગુડ ગયા, ગોડ ગોડ બોલા." એટલે કે આ તલ અને ગોળ લો અને એકબીજા માટે મીઠા શબ્દો બોલો. નાની પણ કેવી સુંદર મજાની વાત છે. વિષ્ણુ ધર્મસૂત્ર ગ્રંથમાં કહેવાયું છે કે પિતૃઓની આત્માની શાંતિ માટે તેમજ પોતાના સ્વાસ્થ્યની વૃદ્ધિ માટે તેમજ સર્વના કલ્યાણ માટે તલના છ પ્રયોગ પૂર્ણદાયી તેમજ ફળદાયી હોય છે. તલના જળથી સ્નાન કરવું, તલનું દાન કરવું, તલથી બનાવેલ ભોજન લેવું, પાણીમાં તલ અર્પણ કરવા, તલની આહુતિ આપવી, તલનું ઉપટન શરીર ઉપર લગાવવું. આ ઉપરાંત આ પર્વમાં પાકીને તૈયાર થયેલા સાત ધાનનો ખીચડો પણ ખવાય છે. સ્વાસ્થ્ય અને આરોગ્યની દ્રષ્ટિએ ખીચડો ગુણકારી મનાયો છે. આ સાત ધાન એટલે કે જેને આપણે મિલેટ્સ કહીએ છીએ. આખી દુનિયા અત્યારે જે મિલેટ્સ પાછળ ગાંડી થઈ છે, એ મિલેટ્સ તો આપણા ત્યાં સદીઓથી આરોગવામાં આવે છે. તો કેવી સરસ મજાની છે આપણી સંસ્કૃતિ. હવે આપણે જોઈશું મકર સંક્રાંતિ સાથે સંકળાયેલી કેટલીક વિશેષ વાતો.
જ્યારે સૂર્યદેવ ધન રાશિમાંથી નીકળી મકર રાશિમાં પ્રવેશ કરે છે તે દિવસને મકર સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. સૂર્યના ઉત્તરાયણ થયા પછી જ દેવોની બ્રહ્મ મુહૂર્ત ઉપાસનાના પૂર્ણ સમયની શરૂઆત થાય છે. મલમાસ એટલે કે ધનુર્માસની પૂર્ણાહુતિ એટલે મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિ ઉત્તરાયણથી યજ્ઞ, માંગલિક, વિવાહાદિ કાર્યોનો આરંભ થાય છે. રામાયણ કાળથી ભારતીય સંસ્કૃતિમાં દૈનિક સૂર્ય પૂજા પ્રચલિત છે. રામકથામાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજી દ્વારા નિત્ય સૂર્ય પૂજાનો ઉલ્લેખ મળે છે. મહાભારતમાં પિતામહ ભીષ્મએ ઉત્તરાયણના દિવસે સ્વેચ્છાએ પોતાના શરીરનો ત્યાગ કર્યો હતો. રાજા ભગીરથ સૂર્યવંશી હતા. તેમની તપ અને સાધનાને કારણે પાપનાશિની મા ગંગાએ પૃથ્વી ઉપર અવતરણ કર્યું હતું. રાજા ભગીરથે પોતાના પૂર્વજોને મોક્ષની પ્રાપ્તિ કરાવી હતી. તે દિવસ એટલે મકર સંક્રાંતિ. માતા ગંગા ત્રિકાળ સુધી જન જનના પાપ હરશે અને 7 પેઢીઓ સુધી મુક્તિ અને મોક્ષનું પ્રદાન કરશે. ગંગાજળનો સ્પર્શ, સ્નાન અને દર્શન બધું જ પૂર્ણદાયી ફળ આપનારું છે. સૂર્યની સાતમી કિરણ ભારત વર્ષમાં આધ્યાત્મિક ઉન્નતિની પ્રેરણા લાવનારી છે. આ સાતમી કિરણનો પ્રભાવ ભારત વર્ષમાં ગંગા જમનાની વચ્ચે અધિક સમય સુધી રહે છે. આ ભૌગોલિક સ્થિતિને કારણે જ હરિદ્વાર અને પ્રયાગરાજમાં કુંભ મેળાનું આયોજન થાય છે. આ વખતે પ્રયાગરાજમાં મહાકુંભનું પ્રથમ અમૃત સ્નાન પણ ઉત્તરાયણના દિવસોમાં જ હતું. તેનું મુખ્ય કારણ ખગોળ વિજ્ઞાન પણ છે. આપને મારી આ માહિતી ગમી હોય તો ચેનલને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. અને એ સાથે જ કુંભ મેળાનું એક સરસ મજાના દ્રશ્ય સાથે આજનો આ વિડીયો આપણે પૂર્ણ કરે છે. આ દ્રશ્ય છે પ્રયાગરાજના કુંભ મેળાનું રાત્રિનું. હર હર ગંગે નમામિ ગંગે. આભાસ અસ્તુ.